હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસ અને રવિવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, અત્યારે આપણે સૌ પ્રથમ જોઈએ પુરિયાવાળા સોરા. તો પુરિયાવાળા સોરાના જે બંડલના જે ભાવ છે તે સો રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે, જેમાં આઠ નંગ હોય છે, જેના ભાવ છે ઉધડા પોટલાના પિચોતેર રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ દેશી કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કિંસોડા. કિંસોડાના જે કિલ્લાના ભાવ છે તે પંચાવન રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે પાંસઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ ફોરજી મરચી. ફોરજી મરચીના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે બાર રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. જેમાં રીંગણા ગુલાબી, ગોટી, લીલા રીંગણા, લાંબા રીંગણા, બધા રીંગણા આવી જાય છે. હવે જોઈએ નવા બટેટા. નવા બટેટાના જે કિલ્લાના ભાવ છે તે ત્રેવીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાં પણ દેશી મરચાં, પેપ્સી મરચાં, જેના કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લાંબી મરચી, જે પીરી મરચી છે, જેના કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે જે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે, જેમાં દેશી ગાજર, નાયલોન ગાજર બંને આવી જાય છે. હવે જોઈએ ફણસી. ફણસીના જે કિલ્લાના ભાવ છે તે પાંસઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કદ્દુ. કદ્દુના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ આંબળા. આંબળાના જે કિલ્લાના ભાવ છે તે બાવીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ કાશી કેરી. કાશી કેરીના જે કિલ્લાના ભાવ છે તે નેવું રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. એ દેશી તુવેર. દેશી તુવેરના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.